નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. પાટીદાર શૈક્ષણિક ભવન દ્વારા નવરાત્રી મહોત્સવ બે હજાર બાવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. સેવાકીય ફરજ બજાવતા તમામ ટ્રસ્ટીઓ રોજ રાતે હાજર હોય છે, જેમાં ભાવેશભાઈ છાયાણી, હિતેશભાઈ મોલિયા, સુરેશભાઈ છાયાણી, પ્રભાતભાઈ નારોલા તેમજ પાટીદારના સિત્તેરથી એંસી સ્વયંસેવકો રાત કે દિવસ જોયા વગર તમામ આયોજનને તન મન ધનથી સફળ બનાવે તેવા પ્રયાસ કરી રહ્યા છે. પાટીદાર શૈક્ષણિક ભવન દ્વારા કોરોના કાળ પછી પહેલી નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. રિપોર્ટર રસિકભાઈ વિસવાળિયા તથા વિશાલભાઈ ભુવા, Azad Media Live, Jasdan.
બે મિનિટ ને ત્રીસ સેકન્ડ એની અંદર પૂર્ણ
શું આપનું નામ?
મારું નામ ભાવેશભાઈ છાયાણી.
કરવાનું રહેશે, એટલે એની પણ આપ સૌ ખાસ નોંધ લેશો.
તો આપણે આજ આજે નવરાત્રિ રાસ મહોત્સવ કર્યો છો, એના વિશે શું કહેશો?
સૌપ્રથમ તો પાટીદાર સમાજ શૈક્ષણિક ભવન જસદણ દ્વારા કોરોના કાળ પછી અને આમ ગણો તો પહેલી જ વાર ભવ્ય નવરાત્રિનું આયોજન કરવામાં આવેલ છે અને આ આયોજનની અંદર પાટીદાર સમાજના તમામ સ્વયંસેવકો તન મન ધનથી તમામ આયોજનો કઈ રીતના સફળ બને એવા પ્રયત્નો સતત કરતા હોઈએ છીએ અને તમામ પ્રવૃત્તિઓ જે હોય એમાં બધા જ સ્વયંસેવકો તત્પરતાથી અહીંયા સેવા આપે છે.
અને ખાસ વારંવાર ચાલુમાં સૂચના આપીએ એટલે શું થાય, જે ખેલૈયાઓ રમતા હોય ને ડિસ્ટર્બન્સ થાય, કોઈ પણ એક જગ્યાએ કોઈએ ભેગા ન થવું. ખેલૈયાઓ ખાસ નોંધ લે, અહીંયા ધ્યાન રાખે, કોઈ પણ એક જગ્યાએ ભેગા ન થાય.